નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. ધ્રાંગધ્રામાં આવેલી સોમપુરા જ્ઞાતિની વાડીમાં આજે સગાઈ પ્રસંગ ઉજવાયો, જેમાં કન્યા પક્ષ અને વર પક્ષના સગા સંબંધીઓની હાજરીમાં ફટાકડા ફોડી અને એન્ટ્રી પાડવામાં આવી તથા ગોળ ધાણા ખાવામાં આવ્યા તથા દીકરીને ચૂંદડી ઓઢાડવામાં આવી તથા આવેલા સગા સંબંધીઓ, સ્નેહીજનો દ્વારા ભેટ સોગાદો અને રોકડ રકમના કવર પણ આપવામાં આવ્યા. તે આપણે જોઈ શકીએ છીએ કે સગાઈનો પ્રસંગ ઉજવવાનો ચાલુ છે ત્યારે એક ધ્રાંગધ્રામાં પ્રથા મુજબ સગાઈ પણ હવે ધામધૂમથી થવા લાગી છે અને દરેક સ્નેહીજનોને આમંત્રણો હોય છે અને નાનો એવો જમણવાર પણ હોય છે. જે આપ જોઈ શકો છો કે આ સગાઈ પ્રસંગને અનુરૂપ ગીતો પણ વાગી રહ્યા છે અને સગાઈ ધામધૂમપૂર્વક કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે સગાઈમાં હાજર છું અને આ સગાઈનું કવરેજ કરી રહ્યો છું. ત્યારે આપ જોઈ શકો છો કે કન્યા અને મૂર્તિઓ બંને સોફા ચેર પર બેઠેલા છે અને સગાઈનો પ્રસંગ આગળ વધી રહ્યો છે. તો દર્શક મિત્રો, સોમપુરા જ્ઞાતિ સમાજની આ ભોજનશાળામાં આ વાડીની અંદર આજે આ પ્રસંગ ઉજવાયો. કન્યા પક્ષ અને વર પક્ષના સગા સંબંધીઓ અને મિત્ર સર્કલ વર્તુળ, આ જોઈ શકો છો કે બંને વેવાઈ એકબીજાને ગોળ ખવડાવી મીઠું મોઢું કરી રહ્યા છે. રૂપિયોને નાળિયેર આપેલું છે દીકરા દીકરીને અને સગાઈની ભેટ સોગાદો પણ આપેલી છે. બંને વેવાણો એકબીજાને મોઢું મીઠું કરાવી રહી છે. તો દર્શક મિત્રો, આ પ્રસંગને સારી રીતે ઉજવવામાં આવ્યો હતો. દીકરીના મમ્મી પપ્પાએ રૂપિયોને નાળિયેર કન્યાને આપ્યું તે પણ આપણે જોયું. તો દર્શક મિત્રો, સાથે રહેજો અને સીડી ન્યૂઝ ચેનલને જેવો સાથ સહકાર આપ્યો છે તેવો કાયમ આપતા રહેજો અને આ સીડી ન્યૂઝ ચેનલને તમારી પોતાની સમજી અને તેને સાથ સહકાર આપજો અને મોટામાં મોટી સંખ્યામાં શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણી ચેનલના દરેક નવા અપડેટ સૌથી પહેલાં આપ સુધી પહોંચતી રહે અને આપનો પ્રેમ સદા મળતો રહે. હું જયસિંહભાઈ પઢિયાર આપ સૌનો આભારી છું કે સીડી ન્યૂઝ ચેનલને આપ જુઓ છો, માણો છો, નવા નવા સમાચારો જુઓ છો, જાણો છો અને માણો છો. ત્યારે આ પ્રસંગ બહુ સારી રીતે ઉજવાયો અને ભોજન સમારંભ પણ કરવામાં આવ્યો. દીકરીને ચૂંદડી ઓઢાડવાની પ્રથાનો આપ જોઈ શકો છો કે દીકરીને ચૂંદડી પણ ઓઢાડવામાં આવી. આભાર.